Ratalu poori તો તમે બહુ વખત બનાવી પણ હશે અને ખાધી પણ હશે, પરંતુ આજે આપણે એક અલગ રીતે ratalu poori બનાવીશું કે જે અમારા સુરતના ડુમસના ભજીયાને પણ ભૂલાવી દે એટલી સરસ બનશે. અને કંઈક અલગ આવી રીતે બનાવો ને તો ફેમિલીમાં પણ બધાને પસંદ આવે અને બાળકોને પણ પસંદ આવે. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં ચટણી બનાવીશું. તો મિક્સર જારમાં 1 કપ જેટલી કોથમીર લીધી છે અને 12થી 15 કળી લસણ લઈશું. મરચાં છે લીલા તીખા મરચાં છે અને એક મુઠ્ઠી જેટલા શિંગદાણા અને થોડું મીઠું ઉમેર્યું છે અને 2 ચમચી જેટલા તલ લીધા છે અને 2 નાના ટુકડા આદુના લઈ 1 ટીસ્પૂન લીંબુનો રસ ઉમેર્યો અને 2 આઈસ ક્યુબ મૂકી છે અને ક્રશ કરી લઈએ. પાણી એકદમ ઓછામાં ઓછું, એટલે 2 જ આઈસ ક્યુબ લીધી છે અને આ રીતે ઘટ્ટ ચટણી બનાવવાની છે. જુઓ, ચમચી પરથી ઇઝીલી નીચે પણ નથી પડતી, એ રીતે ઘટ્ટ ચટણી બનાવવાની, એ ખાસ યાદ રાખજો. અને તીખાસ તમને પસંદ હોય એ મુજબ વધારે પણ લઈ શકો. હવે ચટણીને બાજુ પર રાખીએ અને આ 2 નાના રતાળુ લીધા છે. તમારે જેટલા ભજીયા બનાવવાના હોય એ રીતે રતાળુ લેવાના. તો સૌથી પહેલાં એની આપણે છાલ ઉતારી લઈશું. આ રીતે બંને રતાળુની છાલ ઉતારી લઈ મેં એક વખત પાણી વડે ધોઈ લીધા છે અને ત્યારબાદ આ રીતે તપેલીમાં નીચે પાણી મૂકીને રિંગ મૂકી છે અને એની ઉપર કાણાવાળા સાધનમાં રતાળુ મૂકીને ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ પર એને 10 મિનિટ સુધી સ્ટીમ કરી લેવાના છે કે જેથી ભજીયા આપણે તળીએ ત્યારે અંદરથી કાચા નહીં રહે રતાળુ. હવે 1.5 કપ જેટલો ચણાનો ઝીણો લોટ લીધો છે. 1 ટેબલ સ્પૂન રવો લઈએ. આ બારીકવાળો રવો છે કે જેનાથી ઉપરનું પડ સરસ ક્રન્ચી થશે અને સાથે 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ પણ લઈશું. ચપટી જેટલી હળદર લીધી અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી છે. 1 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ લીધા અને તીખાસ જોઈએ એ પ્રમાણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ પણ થોડા તીખા આવશે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈએ. થોડી કોથમીર બારીક ચોપ કરીને ઉમેરીશું. ઉપરના પડમાં પણ આપણે કોથમીર ઉમેરવાના છીએ આ રીતે. અને પાણી લઈશું. હવે તો 1 કપ પાણી લીધું છે. થોડું થોડું ઉમેરતા જઈએ અને લમ્સ ના રહે એ રીતના આપણે લોટ બાંધી લેવાનો છે. 1 કપ મેં ઉમેરી દીધું છે. હજી થોડા પાણીની જરૂર છે, તો હું તમને ચોક્કસ માપ બતાવું છું. આ ટેબલ સ્પૂન છે, 2 ટેબલ સ્પૂન ઉમેર્યું છે. હજી બીજું 1 ટેબલ સ્પૂન ઉમેર્યું.
ફરીથી 1 ટેબલ સ્પૂન, એટલે કે 4 ટેબલ સ્પૂન પાણી લીધું અને 1 કપ પહેલાં વાપરેલું હતું. તો આ રીતના ખીરું તૈયાર કરવાનું છે આપણે. 1 કપ અને 4 ટેબલ સ્પૂન લીધું છે પાણી અને ચમચીની પાછળ સરસ રીતે કોટ થઈ જાય ને એ રીતના આપણે ખીરું તૈયાર કરવાનું છે. આ રીતે તમે કાપો તો ભેગું પણ ના થઈ જાય. અને 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. તો હવે આ રતાળુ પૂરીનું બહારનું પડ માટે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. એને બાજુ પર રાખીશું અને આપણે જે રતાળુ બાફવા મૂક્યો હતો એ તૈયાર થઈ ગયો છે. ચાકુ વડે એને ચેક કરી લઈશું. લગભગ 70થી 80% જેટલો બફાઈ જાય ને એ રીતે સ્ટીમ કરવાનો છે. તો હવે આને ઠંડો થવા દઈએ. હવે એક ખલમાં 2 ટેબલ સ્પૂન જેટલા આખા સૂકા ધાણા લીધા છે અને 1 ટીસ્પૂન જેટલા મરી લીધા છે. એને કરકરા ક્રશ કરી લઈએ. રતાળુની ઉપર સ્પ્રિંકલ કરવા માટે આપણે આ તૈયાર કરી રહ્યા છીએ. તો હવે આ ધાણા અને મરી પણ સાઈડ પર રાખીએ અને રતાળુ ઠંડો થઈ ગયો છે તો એને હું આ છીણી વડે એને સ્લાઇસ કરીશ અથવા તમે જો ફાવે તો ચાકુ વડે પણ કરી શકો. તો એકદમ ઠંડો થાય ત્યારબાદ જ એની સ્લાઇસ કરજો, નહીંતર તૂટી જશે. જુઓ, સરસ થઈ ગઈ ને આ રીતે. અને બિલકુલ ઠંડો થાય પછી જ એને કટ કરજો કે સ્લાઇસ કરજો આ રીતે. આપણે ડુમસમાં ટામેટાના ભજીયા મળે છે ને ચટણીવાળા, એ રીતે કરવાના છીએ. તો આ રીતે મેં સ્લાઇસ કરી લીધી. હવે હું એના ઉપર ચટણી લગાવીશ. ચટણી અગાઉ કહ્યું એમ ખાસ યાદ રાખીને ઘટ્ટ બનાવવાની, કારણ કે રતાળુની સ્લાઇસ પર આપણે એને પાથરવાની છે. આ એક પ્લેટમાં જે રતાળુની સ્લાઇસ છે એને હું ચટણીવાળી બનાવીશ રતાળુ પૂરી, અને બાકીની જે આ છે એ હું સિમ્પલ રતાળુ પૂરી બનાવીશ. હવે ખીરું જોઈ લઈશું. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, તેમાંથી 2 ચમચી જેટલું ગરમ તેલ આ ખીરામાં ઉમેર્યું છે કે જેથી ઉપરનું પડ પણ સરસ ફરસું તૈયાર થાય. હવે આપણે જે ચટણી લગાવી દીધી છે સ્લાઇસ પર, એને કાંટા ચમચી વડે આ રીતે ડીપ કરીશું ખીરાની અંદર અને કાંટા ચમચી વડે જ ઊંચકવાની કે જેથી વધારેનું ખીરું નીચે જતું રહે. અને ઉપર જે ધાણા અને મરીનો કરકરો પાવડર બનાવ્યો છે એ લગાવીશું અને તેલને આ રીતે મીડિયમ ગરમ કરવાનું છે અને ધીરે ધીરે આપણે રતાળુ પૂરીને અંદર તળી લઈએ.
સરસ ratalu poori તૈયાર થઈ ગઈ. જુઓ, કલર પણ કેટલો સરસ આવ્યો છે અને ખીલીને એકદમ દડાદાર બની ગઈ છે. તો આ રીતે આપણે બાકીની રતાળુ પૂરીને પણ તળી લઈએ. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. ખાતી વખતે અંદરથી ચટણીનો સ્વાદ આવશે ને તો એટલી સરસ લાગે છે આ ratalu poori કે તમે વારે વારે બનાવશો. તો હવે બાકીની જે સ્લાઇસ છે ને એમાંથી હું સાદી ratalu poori બનાવીશ, એટલે કે ચટણી વિનાની બનાવીશ. તો એને પણ એ જ રીતે કાંટા ચમચી વડે લેવાની અને ઉપર ધાણા અને મરીનો પાવડર સ્પ્રિંકલ કરીને તળી લેવાની છે. કેટલી ખીલે છે જુઓ, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણી બધી ratalu poori તૈયાર થઈ જાય એટલે આ ચટણીવાળી રતાળુ પૂરીને હું કટ કરું છું. અંદરથી રતાળુ અને ચટણી તમે જોઈ શકો છો. તો હવે સર્વિંગ કરીશું. આ થઈ ચટણીવાળી ratalu poori અને આ વ્હાઈટ પ્લેટમાં જે મૂકી એ સિમ્પલ ratalu poori છે અને એને મેં ગ્રીન ચટણી અને કેચઅપ જોડે સર્વ કર્યું છે. અને તમે જુઓ કે હજી પણ દડાદાર ખીલેલી છે આ બધી ratalu poori. તો રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને તમને આ રતાળુ પૂરીની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો. આ સિમ્પલ ratalu poori છે.